Rajkot Lok Sabha બેઠકમાં છેલ્લા 5 વર્ષમાં 1,14,433 મહિલા મતદારો વધ્યા છતાં પણ ચૂંટણીમાં મતદાન કરવામાં મહિલાઓ નિરુત્સાહ રહી છે. લોકસભાની ચૂંટણીમાં કુલ 10,18,611 મહિલા મતદારોમાંથી 5,54,394 મહિલાઓએ મતદાન કર્યું છે, જ્યારે સંસદીય મત વિસ્તારમાં કુલ 4,64,217 મહિલાઓએ મતદાન જ કર્યું નથી. લોકસભાની ચૂંટણીમાં મતદાન વધારવા માટે જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા ચૂંટણીના 2 મહિના પહેલા ખાસ મતદાન જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. વિશેષમાં મહેંદી સ્પર્ધાઓ, રંગોળી સ્પર્ધાઓ સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હોવા છતાં પણ મહિલાઓના મતદાનમાં વધારો કરવામાં તંત્ર સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યું છે. અહેવાલ વિજય મકવાણા.